મુલુંડથી પ્રવીણભાઈ, તમારો સવાલ છે કે મારી એક જિજ્ઞાસા છે કે આપે જણાવ્યું છે કે એક જીવ સંસારમાંથી સિદ્ધ ગતિમાં જાય ત્યારે એક જીવ અવ્યવહાર રાશિમાંથી નીકળીને વ્યવહાર રાશિમાં આવે. જૈન ધર્મમાં નામ કર્મ અને ગોત્ર કર્મની થિયરીથી જીવને કર્મ અનુસાર ગતિ મળે છે. જો જીવ નિત્ય નિગોદી એટલે કે અવ્યવહાર રાશિની ગતિમાં હોય તો તે જીવ કોઈ ભવમાં એવા કર્મ બાંધેલ હશે કે તે જીવને અવ્યવહાર રાશિ મળેલ છે. અગર જીવ પહેલાથી જ અવ્યવહાર રાશિમાં હતો તો કર્મની થિયરી ખોટી પડે છે. માટે આપની અનુકૂળતાએ મારી જિજ્ઞાસાનું નિવારણ કરવા પ્રાર્થના. જુઓ પ્રવીણભાઈ, જીવ જ્યાં સુધી અવ્યવહાર રાશિમાં છે ત્યાં સુધી એની બે ઇન્દ્રિય, તેઇન્દ્રિય, ચૌરેન્દ્રિય એવી કોઈ ગતિનો વ્યવહાર ચાલુ જ નથી થયો, માટે જ તેના વ્યવહાર રાશિનો જીવ કહેવાય છે. તમે કહો છો કે જીવે કોઈ ભવમાં એવા કર્મ બાંધેલા હશે કે તે જીવને અવ્યવહાર રાશિ મળેલ છે. ભાઈ, હજી એના ભવ ભવમાં ફરવાનો એનો વ્યવહાર જ ચાલુ નથી થયો, તો પછી એને કોઈ ભવમાં કર્મ બાંધ્યા હશે એ વાત જ ક્યાં આવી? જો એમ માનવામાં આવે ને કે પહેલા જીવ હતો પછી કર્મ એને આવીને વળગ્યા, તો પહેલા જીવ કર્મ રહિત એટલે કે શુદ્ધ બુદ્ધ હતો, તો પછી મોક્ષે કેમ ના ચાલ્યો ગયો? કે જો એમ માનવામાં આવે કે પહેલા કર્મ હતું પછી જીવ, તો જીવ વગર કર્મ કર્યા કોણે? જ્ઞાની કહે છે કે અનાદિકાળથી કર્મ જીવની સાથે જ લાગેલા છે. જેમ ખાણમાંથી સોનું કાઢવામાં આવે તો તેની સાથે માટી, અશુદ્ધિઓ એ બધું ભરેલું જ હોય છે. કોઈ કાંઈ કહી ના શકે કે પહેલા માટી કે પહેલા સોનું. જેમ સોનું ને માટી સાથે જ ખાણમાંથી બહાર આવે, તેમ જીવ અને કર્મ અનાદિકાળથી સાથે જ લાગેલા છે. જેમ સોનાને અગ્નિમાં તપાવીને તેની અશુદ્ધિ દૂર કરીને શુદ્ધ સો ટચનું સોનું મેળવવામાં આવે, બસ એવી જ રીતે શુક્લ ધ્યાનની અગ્નિમાં જીવ તપે છે, જ્ઞાનાગ્નિથી કર્મરૂપી મેલની નિર્જરા કરે છે. જ્યારે સંપૂર્ણ કર્મરૂપી મેલથી મુક્ત થઈ જાય છે ત્યારે શુદ્ધ સોનાની જેમ આત્મા શુદ્ધ બુદ્ધ શુદ્ધ બુદ્ધ છે. આત્મા સિદ્ધ સ્વરૂપી બને છે. જીવોની ખાણ કઈ છે કે આ નિગોદ. નિગોદ શું છે? જીવોની ખાણ છે. એક રાય જેવડા ટુકડામાં અનંતા નિગોદના શરીર ને એક શરીરમાં અનંત જીવો. આમ ચૌદ રાજલોકમાં કાજળના કૂંપાની જેમ ઠાંસી ઠાંસીને જીવો ભરેલા છે. એક સોયની અણી ખૂંચે ને એટલી એ જગ્યા બાકી નથી. આટલું સૂક્ષ્મ કેવળી સિવાય બીજું કોણ જોઈ શકે, કોણ જાણી શકે? કેવળ જ્ઞાનમાં કેવળીને જે દેખાયું તે કહ્યું. અવ્યવહાર રાશિના જીવ માટે કેવળીએ એટલું જ કહ્યું કે અનાદિકાળથી જીવ અને કર્મ સાથે જ લાગેલા છે. પહેલા જીવ હતો પછી કર્મ આવ્યું, કે પહેલા કર્મ હતું ને પછી જીવ આવ્યો, એવી કોઈ થિયરી છે જ નહીં. Okay. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.